નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા કપાસના બજાર ભાવ વિશે વાત કરીએ તો હરસોલ 1390 થી 1450, વિરમગામ 1095 થી 1439, ખેડબ્રહ્મા 1330 થી 1430, વિસનગર 1250 થી 1497, ધારી 1030 થી 1426, હળવદ 1301 થી 1511, બોટાદ 1150 થી 1503, આંબલિયાસર 1171 થી 1430, સિદ્ધપુર 1250 થી 1507, રાજકોટ 1330 થી 1505, જોટાણા 1260 થી 1451, મોરબી 1200 થી 1466, ધ્રાંગધ્રા 1201 થી 1302, ખાંભા 1260 થી 1475, જામજોધપુર 1330 થી 1451, સાવરકુંડલા 1300 થી 1461, અમરેલી 966 થી 1475, બહુચરાજી 1000 થી 1382, મેંદરડા 1300 થી 1300, માણસા 1250 થી 1469, બાબરા 1405 થી 1505, વડાલી 1380 થી 1517, અંજાર 1405 થી 1458, વિસાવદર 1043 થી 1405, હારીજ 1362 થી 1439, જસદણ 1300 થી 1483, વાંકાનેર 1150 થી 1445, થરા 1340 થી 1440, શિહોરી 1300 થી 1335, જેતપુર 1032 થી 1436, હિંમતનગર 1260 થી 1475, ચાણસ્મા 1220 થી 1436, ડોળાસા 1180 થી 1460, લખતર 1291 થી 1384, જામનગર 1000 થી 1465, વિજાપુર 1100 થી 1504, કુકરવાડા 1360 થી 1472, ઉનાવા 1000 થી 1500, મહુવા 900 થી 1418, જાદર 1410 થી 1460. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.